જય શ્રી રામ. રામનવમી પર આજે અયોધ્યામાં ખાસ તૈયારીઓ. પચીસ લાખ ભક્તો એક લાખ લાડુ ચઢાવશે. વીઆઈપી દર્શન પર પ્રતિબંધ. રામનવમી પર આજે અયોધ્યામાં ખાસ તૈયારીઓ. રામનવમીના દિવસે અયોધ્યાના રામ મંદિરમાં લગભગ પચીસ લાખ ભક્તો રામલલાના દર્શન કરી શકશે. મંદિર ટ્રસ્ટ દ્વારા આ અંગે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. રામલલાના દર્શનનો સમય પણ લંબાવવામાં આવ્યો છે. શ્રદ્ધાળુઓની વધતી સંખ્યાને જોતા ઓગણીસ એપ્રિલ સુધી વીઆઈપી દર્શન પર રોક લગાવી દેવામાં આવી છે. લગભગ પાંચસો વર્ષની લાંબી રાહ બાદ ભગવાન રામ અયોધ્યામાં ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં બનેલા ભવ્ય મંદિરમાં રામલલાના અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠામાં વિશેષ પૂજામાં ભાગ લીધો હતો. આ દિવસે આખો દેશ રામમય બની ગયો હતો અને ભગવાન રામની ભક્તિમાં તરબોળ થયો હતો. દેશ વિદેશમાં રામ ભક્તોએ બાવીસ જાન્યુઆરીએ ઘરોમાં દીવા પ્રગટાવીને પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી. આતશબાજીથી આકાશ પણ ઝગમગી ઉઠ્યું હતું. હવે ફરી એકવાર અયોધ્યામાં રામનવમી માટે આવી જ તૈયારીઓ કરવામાં આવી રહી છે. રામલલાનું સૂર્ય તિલક પણ થશે. રામનવમી બુધવારે એટલે કે સત્તર એપ્રિલે છે. રામનવમી માટે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. એક અંદાજ મુજબ રામનવમીના દિવસે લગભગ પચીસ લાખ ભક્તો રામલલાના દર્શન કરવા અયોધ્યા આવી શકે છે. રામનવમીના દિવસે રામલલાનું સૂર્ય તિલક પણ કરવામાં આવશે. આ પહેલીવાર હશે જ્યારે ભગવાન રામનું સૂર્ય તિલક કરવામાં આવશે. સૂર્ય તિલકનું ટ્રાયલ. રામ જન્મભૂમિ ટ્રસ્ટે પણ આ અંગે વિશેષ તૈયારીઓ કરી છે. રામલલાના સૂર્ય તિલકની ટ્રાયલ થઈ ચૂકી છે. બુધવારે બપોરે બાર વાગીને સોળ મિનિટ કલાકે સૂર્યના કિરણો ભગવાન રામના કપાળ પર પડશે. ભગવાન રામના કપાળ પર લગભગ પાંચ મિનિટ સુધી સૂર્ય તિલક લગાવવામાં આવશે. આ માટે મંદિર પ્રશાસને પાઇપ અને અરીસાથી બનેલું ખાસ સાધન તૈયાર કર્યું છે. રામલલાની આરતીનો સમય. રામલલાના સૂર્ય તિલકની સાથે મંદિર પરિસરના ગર્ભગૃહમાં વિશેષ આરતી પણ કરવામાં આવશે. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે જણાવ્યું હતું કે રામનવમીના દિવસે મંગળા આરતી પછી સવારે સાડા ત્રણ વાગ્યા વાગ્યાથી રામલલાના અભિષેક, શણગાર અને દર્શન એક સાથે ચાલુ રહેશે. અગિયાર વાગ્યા સુધી રામલલાના દર્શન થશે. ઓગણીસ કલાક સુધી રામલલાના દર્શન થશે. રામનવમીના દિવસે લગભગ પચીસ લાખ શ્રદ્ધાળુઓ અયોધ્યા આવવાની સંભાવના છે. આવી સ્થિતિમાં રામલલાના દર્શન માટે સત્તર એપ્રિલના રોજ ઓગણીસ કલાક દરવાજા ખુલ્લા રહેશે.
રામનવમીના દિવસે સવારે સાડા ત્રણ વાગ્યા વાગ્યાથી દર્શનની વ્યવસ્થા કરવામાં આવશે. ચંપત રાયે કહ્યું કે દર્શનનો સમય વધારીને ઓગણીસ કલાક કરવામાં આવ્યો છે, જે મંગળા આરતીથી અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે. રામલલાની આસપાસ ભોજન ચડાવવા દરમિયાન માત્ર પાંચ મિનિટ માટે પડદો બંધ રહેશે. આ પછી ભક્તો માટે ફરીથી પડદો ખોલવામાં આવશે અને રામલલાના દર્શન કરી શકશે. વીઆઈપી દર્શન પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ટ્રસ્ટે જણાવ્યું કે અઢાર અને ઓગણીસ એપ્રિલના રોજ સવારે સાડા છ વાગ્યા વાગ્યાથી રામલલાના દર્શન કરી શકાશે. આ દરમિયાન સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ એપ્રિલના રોજ વીઆઈપી પાસ અને વીઆઈપી દર્શન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં રામલલાના દર્શન કરવા માટે તમામ રામ ભક્તોએ લાઇનમાં ઊભા રહેવું પડશે. રામલલાનું કપાળ સૂર્યપ્રકાશથી ચમકશે. રામનવમી પર રામલલાનું સૂર્ય તિલક કરવામાં આવશે. આ સૂર્ય તિલક બુધવારે બપોરે બાર વાગીને સોળ મિનિટ કલાકે કરવામાં આવશે. લગભગ પાંચ મિનિટ સુધી રામલલાના કપાળ પર સૂર્યના કિરણો ચમકશે. આ દરમિયાન સમગ્ર મંદિર પરિસરમાં ભગવાન રામના મંત્રો અને સ્તુતિનો જાપ કરવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તારીખે બપોરે થયો હતો. તેથી રામનવમી નિમિત્તે બપોરે રામલલાનું સૂર્ય તિલક કરવામાં આવશે. એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર લાડુનો પ્રસાદ ધરાવવામાં આવશે. રામનવમીમાં રામલલાને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર લાડુ ચઢાવવામાં આવશે. દેવરા હંસ બાબા ટ્રસ્ટના પૂજારી અતુલ કુમાર સક્સેનાએ જણાવ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે બાવીસ જાન્યુઆરી પ્રસાદ તરીકે મંદિર પરિસરમાં એક હજાર એકસો અગિયાર લાડુ મોકલવામાં આવ્યા હતા. આ વખતે દેવરા હંસ બાબા ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર કિલો લાડુનો પ્રસાદ વિતરણ માટે મોકલવામાં આવ્યો છે. ભક્તો વિડીયો લાઇક જરૂર કરો. જય શ્રી રામ.